હિન્દુ શાસ્ત્રો મુજબ ધનતેરસના દિવસે સોના ચાંદીની ખરીદી કરવી અત્યંત શુભ માનવામાં આવે છે. આ દિવસને શુકનવંતુ મુહૂર્ત ગણવામાં આવે છે, તેથી લોકો શુભ કાર્યો કરે છે. લોકો પરંપરા મુજબ દર વર્ષે ધનતેરસના દિવસે સોના ચાંદીની ખરીદી કરે છે. વહેલી સવારથી જ્વેલર્સની દુકાનોમાં સોના ચાંદીની ખરીદી કરવા માટે લોકોની ભારે ભીડ જોવા મળી હતી. ગત વર્ષની સરખામણીમાં આ વર્ષે સોના ચાંદીના ભાવમાં ધરખમ વધારો થયો છે. જો કે છેલ્લા 2 દિવસમાં ભાવમાં થોડો ઘટાડો પણ નોંધાયો છે. ધનતેરસ નિમિત્તે આજે જ્વેલર્સની દુકાનો મોડી રાત સુધી ખુલ્લી રહેશે. સોના ચાંદીની ખરીદી કર્યા બાદ લોકો આજે ધનતેરસની પૂજા કરશે.
આપનું નામ?
પ્રફુલ્લા માધવવાલા.
ક્યાંથી ખરીદી કરવા આવેલા છો? ક્યાં આવેલા?
અમે અહીંયા ડી ખુશાલદાસમાં ખરીદી કરવા આવ્યા છે. આજે ધનતેરસ છે એટલા માટે મુહૂર્તમાં ખરીદી કરવા આવ્યા છે.
આજે ધનતેરસ પર સોના ચાંદીની ખરીદી કેમ કરી?
સંસ્કૃતિ પ્રમાણે, આપણી પરંપરા પ્રમાણે ચાલી આવ્યું છે વર્ષોથી. આપણા પૂર્વજો પણ આ જ રીતે લેતા હતા ધનતેરસના મુહૂર્તમાં, એટલે એ જ રિવાજ ચાલુ રાખ્યો છે.
આજે સોના ચાંદીની ખરીદીમાં ભાવમાં કેવો ફરક જોવા મળ્યો?
ભાવ તો બહુ વધી ગયા છે એમ ગયા વર્ષની સરખામણીમાં જોઈએ તો ડબલ કરતા પણ વધારે છે, પણ મુહૂર્તમાં લેવાનું એટલે આપણે પૂજા સાચવવાની એટલે લેવું પડે.
તમે શેની ખરીદી કરી આવ્યા?
અમે સિલ્વર કોઈન લીધા છે.
સિલ્વર કોઈન લીધો છે, કેટલા ગ્રામનો લીધો છે અને અહીં ક્યાં ખરીદી કરવા આવેલા છો?
અહીં અમે ડી ખુશાલદાસમાં આવ્યા છીએ. અહીંયા પ્યોરિટી ને સારું હોય છે એટલે અમે 100 ગ્રામનો સિલ્વર કોઈન લીધો છે હમણાં મુહૂર્ત માટે.
શીતલ ચોકસી.
આજે કઈ રીતે ધનતેરસને લઈને લોકો ખરીદી કરવા આવી રહ્યા છે?
ધનતેરસ બહુ શુભ માનવું જાય છે સોના ચાંદીની ખરીદી કરવા માટે. તો દર વર્ષની જેમ કસ્ટમર આજે મુહૂર્ત સાચવવા માટે સોનું ચાંદી ખરીદવા આવે છે. ભાવ થોડા વધેલા છે, તો કસ્ટમરનો ફ્લો એ પ્રમાણે 10 નહીં તો 5 ગ્રામ લેવા તો આવે જ છે.
આજે કયા પ્રકારે ધનતેરસના મુહૂર્તો છે?
મુહૂર્ત આમ તો અમારા માટે જે કસ્ટમર લઈ જાય એ જ મુહૂર્ત છે, પણ બધા પોતપોતાના રીતે અલગ અલગ મુહૂર્ત જોઈને લેવા આવતા હોય છે. થોડો સવારે ટાઈમ હતો, પછી થોડોક બપોર પછીનો ટાઈમ છે, એટલે આજ આખો દિવસ મુહૂર્ત છે.
લોકોની, ગ્રાહકોની ભીડ કઈ રીતે છે આજે?
લોકો આજે ધનતેરસને જોઈને બધા ખરીદી કરવા આવેલા છે. કોઈ ગોલ્ડનું લે છે તો કોઈ સિલ્વરનું લે છે અને આખો દિવસ સવારથી બહુ સરસ કસ્ટમરનો ફ્લો રહ્યો છે.
આજે ગોલ્ડ અને સિલ્વરમાં કેવી રીતે ભાવ છે?
દર વર્ષ કરતા આ વર્ષે ગોલ્ડનો ભાવ વધેલો છે, એટલો જ ચાંદીનો વધેલો છે. લોકો ચાંદીની બુકિંગ પણ કરાવી જાય છે, જેને આવતા સિઝનમાં લગ્ન છે એટલે એ પ્રમાણે જ્વેલરી પણ સિલેક્ટ કરીને બુકિંગ કરાવી જાય છે, કે જેથી કરીને હવે આગળ ફ્યુચર થોડો ભાવ વધે તો એ લોકોને અત્યારે ફાયદો મળે.